હેલો મિત્રો, સ્વાગત છે તમારો બધા જનું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી ટેટ ટુ, બરાબર, એમાં ભાષાના વિષયમાં અંગ્રેજી વિષયનું આજે આપણે Merit Analysis જોવાના છીએ, બરાબર. આપણા ભાષાના વિષયમાં કુલ જગ્યાઓ પંદરસો ને બોતેર છે, એમાં અંગ્રેજી વિષયની જગ્યાઓ આપેલી છે ત્રણસો ને ત્રાણું, બરાબર. અને આપણે આ સામાન્ય ભરતી માટેના આપણે આજે Merit Analysis જોવાના છીએ કે આપણે આ ટેટ ટુની ભરતી જે છે એ પૂર્ણ થાય ત્યાં સુધીમાં કેટલું Merit રહી શકે તે, બરાબર. આપણે કેટેગરી વાઇઝ અને એની જગ્યાઓ વાઇઝ આપણે Merit Analysis જોવાના છીએ. તો ચાલુ કરીએ આપણે સૌ પ્રથમ ઓપન કેટેગરીથી, બરાબર. ઓપન કેટેગરીમાં મિત્રો જગ્યાઓ છે એકસો ને બોતેર છે, બરાબર. અને ભરતીના અંત સુધીમાં એનું Merit સિત્તેર પોઈન્ટ સોળ છાસઠ જેટલું રહી શકે છે, બરાબર. અને જેનો જનરલ ક્રમ ચારસો ને એકાવન એટલે કે સાડા ચારસોની આજુબાજુ જે મિત્રોનો જનરલ ક્રમ હશે, બરાબર, ઓપન ઉમેદવારનો, તે બધા જ મિત્રોનો આ ભરતીમાં ચાન્સ લાગી શકવાનો છે, બરાબર. અને હવે વાત કરીએ એસસી કેટેગરીનો. એસસી કેટેગરી માટે જગ્યાઓ આપેલી છે બાવીસ, બરાબર. અને એનો ભરતીના અંત સુધી Merit રહી શકશે ઓગણસિત્તેર પોઈન્ટ અડસાઠ નવ્વાણું, બરાબર. અને જેનો મિત્રોનો જનરલ ક્રમ પાંચસો ને સત્તાવનની અંદર છે એસસી કેટેગરીના ઉમેદવારનો, બરાબર, તો એ મિત્રોને એસસી કેટેગરીના પોતાની સીટમાં લઈ શકે છે. એટલે કે પાંચસો ને સત્તાવન અંદર જેનો જનરલ Merit ક્રમ આવે છે એસસી ઉમેદવારનો, બરાબર, એને પૂરેપૂરી શક્યતા છે કે ભાઈ આ આપણી સામાન્ય ભરતીમાં તે અંગ્રેજી વિષયમાં લાગી જવાના છે. હવે વાત કરીએ મિત્રો એસટી કેટેગરીની. એસટી કેટેગરીમાં જગ્યા ચોર્યાસી છે, બરાબર. મિત્રો આપણને ખ્યાલ જ છે કે એસટી કેટેગરીની જગ્યાઓ ખૂબ જ વધારે છે. જો ખૂબ જ વધારે જગ્યાઓ છે એની સામે ઉમેદવાર કેવા છે તો કે ખૂબ જ ઓછા છે, એટલે એનું Merit કેવું જાય છે તો કે ડાઉન જાય છે, બરાબર. તો ભરતીના અંત સુધીમાં એસટી કેટેગરીના ઉમેદવારોનું Merit છાસઠ પોઈન્ટ ચોસઠ બાવીસે અટકી શકે તેમ છે, બરાબર. અને જે મિત્રોનો ક્રમ ઓગણીસો ને છેતાલીસ લગીમાં લગીમાં જેનો છે ક્રમ, બરાબર, એ ઉમેદવાર મિત્રો પૂરેપૂરા ચાન્સ છે કે આ સામાન્ય ભરતીમાં લાગી જવાના છે, બરાબર. હવે વાત કરીએ ઓબીસી કેટેગરીના ઉમેદવારોની. ઓબીસી માટે જગ્યાઓ કુલ છોતેર છે, બરાબર, અંગ્રેજી વિષયમાં, અને એનું Merit ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન ત્રાણું એ અટકી શકે તેમ છે, બરાબર. અને જે જનરલ ક્રમ પાંચસો ને નેવ્યાસી ની અંદરના ઉમેદવારો છે ઓબીસી કેટેગરી માટે, બરાબર, એ બધા જ મિત્રો નિશ્ચિંત રહે કે બધા જ નો વારો આવી જવાનો છે સામાન્ય ભરતીમાં, બરાબર. છેલ્લે રાઉન્ડમાં તમારો વારો બધાનો આવી જશે અને આટલે સુધી Merit અટકવાના પૂરેપૂરી શક્યતા છે. આથી Merit નીચું જઈ શકે પણ આથી બહુ ઊંચું તો જશે જ નહીં, હવે મિત્રો વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે. ઈડબ્લ્યુએસ કેટેગરીઓની જગ્યા છે ઓગણચાલીસ અને એનો ભરતીના અંત સુધી Merit રહી શકે એમ છે ઓગણસિત્તેર પોઈન્ટ સડસઠ પિસ્તાલીસ, બરાબર. અને જનરલ ક્રમ પાંચસો ને ઓગણસાઠ જેનો છે, બરાબર, અથવા તો એના અંદરના ઉમેદવારો છે એ નિશ્ચિત રહે કે એની પોતાની સામાન્ય ભરતીમાં રાઉન્ડમાં વારો છેલ્લી બાકી એનો આવી જવાનો છે અને આની આસપાસ જ Merit રહેવાનું છે સો ટકા, કારણ કે આ આપણે પરફેક્ટ એનાલિસિસ કરેલું છે, બરાબર. હવે Merit બનાવવા માટે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લીધેલા છે, બરાબર, એની તમને વાત કરી દઈએ તો મિત્રો આપણે Merit બનાવવા માટે અહીંયા આ સૌથી મહત્વનો મુદ્દો આ જ છે કે પેલા ધોરણ નવ થી બારમાં અંગ્રેજી વિષયની કુલ ઓગણીસો ને એક્યાસી જગ્યાઓ છે, બરાબર. એ ઓગણીસો ને એક્યાસી જગ્યાઓ છે. આમાંથી ઘણા મિત્રો ખબર છે કે કોમન નીકળે, ધોરણ નવ દસ અને અગિયાર બારમાં પણ પોતે લઈ લીધું હોય, બરાબર. તો અને બીજી વાત કરીએ તો ટેટ વનની, ખાસ કરીને ટેટ વનની પાંચ હજાર જગ્યા અને કચ્છની પચીસો જગ્યાઓ માટે પણ કેટલાક મિત્રો એવા છે કે જેને ટેટ વનમાં લઈ લીધું હોય એ હવે ટેટ ટુમાં આવે નહીં, કારણ કે ટેટ વનમાં બદલીને ચાન્સ ખૂબ જ વધારે છે, બરાબર, ટેટ ટુની સાપેક્ષે, કારણ કે ટેટ ટુમાં હવે જગ્યાઓ બહુ એટલી રહી નથી, એટલે ટેટ વનમાં પોતાનું વતન મળી જાય એવું શક્યતા છે, એટલે એ હવે મિત્રો ટેટ ટુમાં ન આવે મારા ખ્યાલ મુજબ, બરાબર. તો આ પણ ઘણો મહત્વનો ફાળો ભજવે છે, બરાબર. અને ક્રમિક ભરતી મિત્રો છે એટલે આપણને ખબર છે ઘણા બધા કોમન ઉમેદવારો નીકળવાના જ છે. અને એના પછી વાત કરીએ તો વર્ષ બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં જે ટેટ ટુ પાસ કરનાર ઉમેદવારો છે એવા મિત્રો હોય કેટલાક કે જેને ખાલી ફોર્મ ભર્યા હોય, ડીવી કરાવ્યું હોય, પણ તે પોતે પોતાનું વતન જો મળતું હોય તો લેવા માંગતા હોય, અથવા તો વતન ન મળે તો હવે એ લે નહીં, કારણ કે ઓલરેડી ક્યાંક ને ક્યાંક તે જોબમાં હોય, બરાબર. કોઈ પણ બીજી અન્ય જોબમાં પણ હોઈ શકે, ગવર્મેન્ટ જોબમાં અથવા તો આ શિક્ષકની જોબમાં પણ હોઈ શકે, બરાબર. તો એવા મિત્રો પણ હોય છે. તો આ બધા જ મુદ્દાઓને આપણે ધ્યાનમાં રાખીને આ Merit બનાવેલું છે, બરાબર. ફરીથી તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો કે ભાઈ આ કેટેગરી વાઇઝ કેટલું કેટલું Merit અટકી શકે છે અને તમે સેફ છો કે નથી એ આપણા કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, બરાબર. અને જો તમારા કાંઈ નવા ક્વેશ્ચન હોય તો તે પણ આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરાબર. મિત્રો અહીંયા સુધી આપણે આ વિડીયોને રાખીએ. મળશો હવે એક આપણે કચ્છ માટેના, બરાબર, કચ્છની જે ભરતીનો આ આપણે જે પીએલએમ આપણે પ્રોવિઝનલ Merit લિસ્ટ બહાર પડી ગયો છે, બરાબર, એના માટેનું એક આપણે Merit લિસ્ટ તૈયાર કરશો અને એનાલિસિસ કરીને ફરીથી આપણો અંગ્રેજી વિષયનો એક મેરિટ એનાલિસિસનો વીડિયો કચ્છ ભરતી માટેનો લાવશો, બરાબર. મિત્રો જો તમને આપણો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.